છેલ્લા કેટલાક સમયથી ગુજરાત રાજ્યની પોલીસની જે કામગીરી છે એ કામગીરીમાં કઈ રીતે ઉત્તરોત્તર સુધારો થાય અને જે કામગીરી થઈ રહી છે એનો યોગ્ય રીતે એક સમીક્ષા થાય તે માટે દર મહિને એક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે. અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં ગુજરાત રાજ્યના ચારે ચાર પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનરશ્રીઓ અને નવ રેન્જના રેન્જ વડાઓ તેમજ ગાંધીનગર પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓની એક દિવસીય ક્રાઇમ કોન્ફરન્સ રાખવામાં આવે છે. અને ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં દર મહિને ગુજરાત પોલીસના વરિષ્ઠ અધિકારીઓ મળતા હોય છે અને પોલીસની અલગ અલગ જે કામ કરવાની જે વિષયો છે એના ઉપર મંથન કરતા હોય છે, ચિંતા કરતા હોય છે. આપણે જાણીએ છીએ કે ગુજરાત પોલીસની કામગીરીમાં ઉત્તરોત્તર સુધારો થાય તે બાબતે અવારનવાર નિયમિતપણે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તરફથી પણ ગુજરાતના પોલીસ અધિકારીઓને અવારનવાર માર્ગદર્શન આપવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે. અને આજે જ્યારે સુરતમાં એક દિવસીય ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન થયું ત્યારે ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી આ ક્રાઇમ કોન્ફરન્સના ઉદ્ઘાટન સમારંભમાં હાજર રહ્યા હતા અને ગુજરાત પોલીસની કામગીરી અંગે એમણે સમીક્ષા પણ કરી હતી અને ઉપસ્થિત રહેલ અધિકારીઓને માર્ગદર્શન પણ એમણે આપ્યું હતું. આજની ક્રાઇમ કોન્ફરન્સમાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ એકમોમાં જે કામગીરી થઈ છે અને આખા વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન જે કામગીરી થઈ છે એની સમીક્ષા કરવામાં આવી અને તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓ તરફથી એમના કાર્યક્ષેત્રમાં જે કંઈ કામગીરી થઈ છે એ કામગીરી અંગે પ્રેઝન્ટેશન્સ એક પછી એક રજૂ કરવામાં આવ્યું અને એ પ્રેઝન્ટેશન્સમાં જે કંઈ વિષયો ઉપસ્થિત કરવામાં આવી તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી અને ભવિષ્યમાં ગુજરાત પોલીસની કામગીરી કેમ વધુ અસરકારક બને, વધુ પરિણામલક્ષી બને, વધુ પ્રજાલક્ષી બને એ માટે કઈ કઈ કાર્યવાહી કરી શકાય એના માટે એક રોડ મેપ તૈયાર કરવા માટેનું પણ આજે કાર્યવાહી કરવામાં આવી. આપણે જાણીએ છીએ કે પોલીસની જે કામગીરી, મુખ્ય જે કામગીરી છે એમાં સમાજના લોકોને એક સલામતી અને સુરક્ષાની એક પ્રતીતિ થાય તે મુજબ પોલીસ કામ કરે.
પોલીસની અને ખાસ કરીને ગુજરાત પોલીસની જે કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે એ પ્રોગ્રામ્સની આજે આ ચર્ચા કરવામાં આવી. આપ સૌ જાણો છો કે ગુજરાત પોલીસનો કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ અંતર્ગત ત્રણ મુખ્ય પાયાઓ છે. સર્વપ્રથમ આપણે વાત કરીએ તો ગુજરાત પોલીસનો એક ફ્લેગશિપ પ્રોગ્રામ છે, તમે સૌ જાણો જ છો, જેને આપણે કહીએ છીએ તેરા તુજકો અર્પણ. મને અત્યારે જણાવતા ખૂબ આનંદ થાય છે કે સને બે હજાર ચોવીસમાં ગુજરાત પોલીસના અલગ અલગ એકમોમાં તેરા તુજકો અર્પણના ત્રણ હજાર ત્રણસોથી પણ વધુ કાર્યક્રમો કરવામાં આવ્યું અને આ કાર્યક્રમો અંતર્ગત લોકો જે પોતાના મિલકત ગુમાવ્યા હોય ચોરીમાં કે અન્ય કોઈ પણ ફ્રોડની માધ્યમથી, એવા એકસો ને ત્રેપન કરોડની મિલકત જે તે પ્રજાના લોકોને દસ હજાર પાંચસોથી પણ વધુ આવા કાર્યક્રમો ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં અને દરેક આઉટપોસ્ટમાં આયોજન કરવામાં આવ્યું. અને આજની ક્રાઇમ કોન્ફરન્સમાં આ માધ્યમ, આ ત્રણ વાત તમારી ત્રણ અમારી કાર્યક્રમથી જે જે સ્થાનિક મુદ્દાઓ ઉપસ્થિત થઈ એ બાબતે ચર્ચા કરવામાં આવી અને એ પ્રશ્નોના ઉકેલ લાવવા માટે શું પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને ભવિષ્યમાં શું પ્રયત્નો કરવામાં આવનાર છે તે બાબતે પણ આત્મમંથન કરવામાં આવ્યું. એની સાથે સાથે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસ વ્યાજખોરો વિરુદ્ધ એક ખાસ ઝુંબેશ ઉપાડી છે. આપણે જાણીએ છીએ કે ગરીબ માણસો હોય, એમને કોઈ પૈસાની જરૂર પડે એટલે પછી અમુક વખતે અમુક સંજોગોમાં આ વ્યાજખોરના ચંગુલમાં આ લોકો ફસાઈ જતા હતા. એ બાબત સરકારશ્રીના ધ્યાન ઉપર આવતા ગુજરાત પોલીસને આ બાબતે યોગ્ય સૂચનાને માર્ગદર્શનમાં આપવામાં આવ્યું અને ફક્ત બે હજાર ચોવીસમાં કુલ સાતસો ને પંદર એવા વ્યાજખોરો વિરુદ્ધ ગુનાઓ દાખલ કરવામાં આવ્યું, એફઆઈઆર દાખલ કરવામાં આવી અને એ એફઆઈઆરમાં આશરે પંદરસો લોકોને અટક કરવામાં આવ્યું. અને આ ગુજરાત પોલીસની આ મુહિમથી, આ ઝુંબેશથી હવે વ્યાજખોરની જે પ્રોબ્લેમ હતું ગુજરાત રાજ્યમાં એ પહેલાં કરતાં ખૂબ ઓછું થઈ ગયું છે, એ આપ સૌ એનાથી વિદિત છો. કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ ઉપરાંત એ ખૂબ મહત્ત્વની બાબત છે અને એ છે સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમ. આજે સાયબર ક્રાઇમના વિષય ઉપર વરિષ્ઠ અધિકારીઓ સાથે ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ, મંથન થઈ અને એમાં કેમ ગુજરાત પોલીસ વધુ પરિણામલક્ષી કામગીરી કરી શકે તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી. આ તબક્કે હું ખાસ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મને જે લોકો અત્યારે સાંભળી રહ્યા છે એ બધાને એક સંદેશ આપવા માંગુ છું.
પોલીસ તરફથી સાયબર ક્રાઇમ જ્યારે પણ બનતા હોય છે, સાયબર ક્રાઇમમાં તમે આજે ડિજિટલ અરેસ્ટની ખૂબ વાત સાંભળો છો, એટલે આ પ્રકારનું ક્રાઇમ્સ જ્યારે બનતા હોય છે, આ પ્રકારના બનાવો જ્યારે બનતા હોય છે, એટલે પોલીસ એમની રીતે તો કામગીરી કરતી જ હોય છે. ગુનાઓ દાખલ કરે છે, આ રિક્યુઝને પકડવા માટેની પ્રયત્નો કરતા હોય છે, જે પૈસા આપણે બેંકમાં ફ્રીઝ કર્યા હોય એ પરત આપવા માટે પણ કામગીરી કરતી હોય છે. સને બે હજાર ચોવીસમાં લોકોના સાયબર ફ્રોડમાં ગયેલા કુલ એકસો ને આઠ કરોડ રૂપિયા લોકોને પરત ગુજરાત પોલીસ તરફથી આપવામાં આવી. એટલે એ પ્રકારની કામગીરી તો પોલીસ તરફથી થતી જ હોય છે, પરંતુ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું બધાને એક સંદેશ આપવા માગું છું કે સાયબર ક્રાઇમને અટકાવવા માટે કદાચ જો સૌથી મહત્વપૂર્ણ બાબત છે તો એ છે સાયબર અવેરનેસ અને સાયબર એડ્યુકેશન. લોકો પોતે સાયબર અવેર થઈ જાય એ ખૂબ જરૂરી છે. જ્યારે પણ આપણે સાયબર સ્પેસમાં હોઈએ, જ્યારે આપણે નેટનો ઉપયોગ કરતા હોઈએ, જ્યારે કોઈ પણ વિડીયો કોલ આવે, કોઈ ફોન કોલ આવે, કોઈ એસએમએસ આવે, કોઈ વોટ્સએપ આવે, કોઈ લિંક આવી જાય, એમાં ખૂબ કાળજીપૂર્વક અને ખૂબ એલર્ટ રહીને કામગીરી કરવાની જરૂર છે. આપણે જાણીએ છીએ કે મોટા ભાગે જે લોકો સાયબર ક્રાઇમના વિક્ટીમ બનતા હોય છે એ એટલે એટલા માટે બનતા હોય છે કે એમને કંઈક નાની મોટી કંઈક જગ્યાએ કોઈ ભૂલ કરી હોય, એમનો એલર્ટનેસ લેવલ થોડુંક ઓછું થઈ ગયું હોય અને એના કારણે એ કંઈ કોઈ ખોટી લિંકમાં એને ક્લિક કરી હોય અથવા વિડીયો ચેટ કરી હોય અથવા ઓટીપી શેર કર્યા હોય, એ પ્રકારની અલગ અલગ ભૂલ થવાના કારણે જ આ સાયબર ફ્રોડ થતી હોય છે. એટલે સાયબર ફ્રોડની લડાઈને જીતવા માટે એ સાયબર અવેરનેસ ખૂબ મહત્વપૂર્ણ છે. એ પછી સિનિયર સિટીઝન્સની બાબત હોય, મહિલાઓની બાબત હોય, યંગ ગર્લ્સની બાબત હોય, સ્ટુડન્ટ્સની બાબત હોય, એ તમામ લોકોને સાયબર અવેરનેસ અને સાયબર એજ્યુકેશન ઉપર ખાસ મહત્ત્વ આપવાની જરૂર છે. ગુજરાત પોલીસ અને ગુજરાત સરકાર મહિલા સુરક્ષા માટે ખાસ ધ્યાન આપતી હોય છે. આપ બધાએ શી ટીમ્સ વિશે તો સાંભળ્યા જ હશો. ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં શી ટીમની રચના કરવામાં આવી છે અને એ શી ટીમ્સના માધ્યમથી સિનિયર સિટીઝન્સ અને મહિલાઓની સલામતી અને સુરક્ષા અને કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ. ઉદાહરણ હું આપને આપું કે ગયા વર્ષે બે હજાર ચોવીસમાં રક્ષાબંધનના દિવસે અમારી શી ટીમ્સની મહિલા પોલીસ કર્મીઓ ગુજરાત રાજ્યના પચીસ હજારથી પણ વધુ સિનિયર સિટીઝન્સને જઈને રૂબરૂ મળ્યા હતા અને એમને રાખડી બાંધી હતી. એટલે કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ માટેનો એક પ્રયત્ન છે. એ જ રીતે ટીચર્સ ડેના દિવસે અમારી she teams અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓ અલગ અલગ સ્કૂલ્સમાં જઈ દસ હજારથી પણ વધુ શિક્ષકોનું બહુમાન અને સન્માન જાહેરમાં કરવામાં આવી હતી અને એ પ્રકારે પ્રજા અને પોલીસ વચ્ચેનું એક સેતુ બાંધવાની પ્રયત્ન she teams મારફતે થઈ છે. અમને થોડાક દિવસ પહેલાં એક નિર્ણય ગુજરાત પોલીસ તરફથી લેવામાં આવી છે કે દરેક પોલીસ સ્ટેશનમાં એક સાંત્વના કેન્દ્રની રચના થાય. અગાઉ દરેક પોલીસ સ્ટેશનમાં ચાર અલગ અલગ એકમો હતી. એક એકસો એક્યાસી અભયમ, પછી police station based support system, પછી વિમેન હેલ્પ ડેસ્ક અને ચોથો ચાઇલ્ડ વેલફેર પોલીસ ઓફિસર. એ ચારે ચાર મહિલા અને બાળકોની કાઉન્સિલિંગ, મહિલા અને બાળકોને માર્ગદર્શન, મહિલા અને બાળકોનું સલામતી અને સુરક્ષા માટે કામ કરતી હતી. પરંતુ આ ચારે ચારમાં કોઈ સંકલનનો અભાવના કારણે અમુક વખતે પ્રોબ્લેમ્સ થતું હતું. આ ચારે ચારમાં યોગ્ય સંકલન થાય, સંબંધ થાય અને ચારે ચાર એકમો એક સાથે મળીને એક છત નીચે યોગ્ય રીતે, પ્રભાવશાળી રીતે, અસરકારક રીતે કામ કરી શકે એના માટે એક છતની નીચે જ, જેને આપણે સાંત્વના કેન્દ્ર કહીએ છીએ, એ સાંત્વના કેન્દ્રની સ્થાપના ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. અને મને ચોક્કસ વિશ્વાસ છે, મને ચોક્કસ મને આસ્થા છે કે આ સાંત્વના કેન્દ્રના સ્થાપનાથી દરેક પોલીસ સ્ટેશનમાં જે જ્યારે કોઈ પણ સિનિયર સિટીઝન કે કોઈ મહિલા અને કોઈ પીડિત બાળક જતા હોય ત્યારે એમને યોગ્ય રીતે માર્ગદર્શન આપવામાં આવશે, એમને યોગ્ય રીતે સાંભળવામાં આવશે. સંવેદનશીલતા, પોલીસની પ્રક્રિયામાં સેન્સિટિવિટી, સંવેદનશીલતા એ ખૂબ મહત્ત્વ ધરાવે છે. એટલે આ સાંત્વના કેન્દ્રના માધ્યમથી આ પ્રકારની સંવેદનશીલતા પણ પોલીસની કામગીરીમાં એનો સમાવેશ કરવામાં આવે એવા પણ પ્રયત્નો ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી રહી છે. કોઈ પણ પોલીસ તંત્ર હોય, કોઈ પણ પોલીસ તંત્ર હોય, પોલીસ તંત્રની જે મૂળ ફંક્શનિંગ જે છે એ છે પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશનની કામગીરીમાં જો સુધારાત્મક પગલાઓ લેવામાં આવે, પોલીસ સ્ટેશનની કામગીરીમાં જો સુધારો જોવા મળે તો આપોઆપ પોલીસ ઓવરઓલ પોલીસ ફંક્શનિંગ એ સુધરી જાય. એટલે છેલ્લા કેટલાક સમયથી દરેક પોલીસ કમિશનર્સ અને દરેક રેન્જ વડાઓ અને દરેક પોલીસ અધિક્ષક તરફથી પોલીસ સ્ટેશનની કામગીરી ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહી છે અને પોલીસ સ્ટેશનની કામગીરીમાં જે કંઈ ઉણપ છે એના સોલ્યુશન્સ લાવવા માટેના પણ પ્રયત્નો થઈ રહ્યા છે.
એ જ શૃંખલામાં પોલીસ સ્ટેશનની કામગીરીમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવા માટે, સુધારા લાવવા માટે પોલીસ અધિક્ષકશ્રીઓ તરફથી નિયમિત પોલીસ સ્ટેશન્સની વાર્ષિક ઇન્સ્પેક્શન્સ થતી હોય છે. આપણે જાણીએ છીએ કે આ ઇન્સ્પેક્શન્સ કોઈ ફોલ્ટ ફાઇન્ડિંગ મિશન નથી, પોલીસ સ્ટેશનમાં કોઈ શું ભૂલ કરી છે એ નથી, પણ એક વરિષ્ઠ પોલીસ અધિકારી પોલીસ સ્ટેશનમાં જાય, પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન કરે, પોલીસ સ્ટેશનના માણસોને માર્ગદર્શન આપે, સૂચનાઓ આપે અને એના થકી પોલીસ સ્ટેશનની કામગીરીમાં ઇમ્પ્રુવમેન્ટ થાય તે હેતુથી છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસમાં પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસણી ઉપર ખાસ ભાર મૂકવામાં આવી રહી છે. અને મને જણાવતા ખૂબ હર્ષ અને આનંદ થાય છે અને ગર્વ પણ થાય છે કે બે હજાર ચોવીસમાં ગુજરાત રાજ્યના સો ટકા સો ટકા પોલીસ સ્ટેશનની ઇન્સ્પેક્શન્સ વરિષ્ઠ પોલીસ અધિકારીઓના માધ્યમથી થઈ છે. અને એ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ જ્યારે પોલીસ અધિક્ષકશ્રીઓ જ્યારે પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શન્સમાં જાય છે ત્યારે ત્યાં ત્રણથી ચાર નાઇટ ત્યાં રોકાય છે અને ત્રણ ચાર દિવસ ત્યાં રોકાય, પોલીસ સ્ટેશનની કામગીરીની સમીક્ષા કરે, સ્થાનિક લોકોને મળે, આઉટપોસ્ટમાં જાય, ચોકીઓમાં જાય, રેકોર્ડ્સની ચેકિંગ કરે, ક્રાઇમની આખી પેટર્ન્સનું એનાલાઇઝ કરે. એ તમામ પ્રકારની કામગીરી આ વાર્ષિક તપાસણી દરમિયાન થતી હોય છે. બે હજાર ચોવીસમાં જે મેં તમને કીધું કે દરેક પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસણી પોલીસ અધિક્ષક મારફતે પૂર્ણ કરવામાં આવી અને આ સમય દરમિયાન એક હજાર બસોથી પણ વધુ નાઇટ હોલ્ટ પોતાના હેડક્વાર્ટરથી બહાર, પોતાના મુખ્ય મથકથી બહાર પોલીસ અધિક્ષકશ્રીઓ કરી છે અને એના કારણે પોલીસ સ્ટેશનની જે કામગીરી છે એમાં ઇમ્પ્રુવમેન્ટ આપણને જોવા મળી રહી છે. અને એના કારણે જ આજે ગુજરાત રાજ્યમાં દરેક મેજર ક્રાઇમ હેડ્સમાં ઘટાડો જોવા મળ્યો છે. આ જે ઘટાડો છે એ હું તમને આ પ્રેસ કોન્ફરન્સમાં જાણ કરીશું, પણ આ પોલીસ ક્રાઇમમાં ઘટાડો જે છે એ આપોઆપ થઈ જતું નથી. એના માટે જે વ્યવસ્થાઓ છે, જે પોલીસની કામગીરી કરવાની જે શૈલી છે, જે કાર્ય પદ્ધતિ છે, એમાં ઉત્તરોત્તર ઉદાહરણ સુધારો થાય, ઇમ્પ્રુવમેન્ટ થાય, એ જે આખી વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓ, એ કાર્યપદ્ધતિમાં ઇમ્પ્રુવમેન્ટ થાય તે માટે આપણે બધા પ્રયત્નશીલ છીએ. અને એનો પરિણામ છે કે મોટા ભાગે દરેક હેડમાં ગુજરાત પોલીસ માટે કે અન્ય રાજ્યના પોલીસ માટે સૌથી મોટો પડકાર કોઈ એક વિષય ઉપર કહેવા જઈએ તો કદાચ યોગ્ય ન હોય. આપણી જે કામગીરી છે સલામતી અને સુરક્ષાની, એમાં અલગ અલગ વિષયોનો સમાવેશ થઈ જાય છે. એમાં મહિલા અને બાલ સુરક્ષાની મેં આપણે વાત કરી, મેં આપણે સાયબર સુરક્ષાની મેં વાત કરી, મેં કદાચ મારે કહેવાનું રહી ગયું, પણ ગુજરાત પોલીસ તરફથી છેલ્લા બે ત્રણ વર્ષમાં નાર્કોટિક્સ અંગે જે કેફી દ્રવ્યોની જે આ લડાઈ છે એ લડાઈમાં ગુજરાત પોલીસનું ખૂબ સારું યોગદાન રહ્યું છે અને આ તબક્કે ગુજરાત પોલીસના વડા તરીકે કેન્દ્રના જે અમુક સંસ્થાઓ છે જેને સાથે રહીને, દાખલા તરીકે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો છે, સેન્ટ્રલ આઈબી છે, કોસ્ટગાર્ડ છે, નેવી છે, એ તમામની સાથે સંકલન અને સંબંધમાં નાર્કોટિક્સની જે લડાઈ છે, નાર્કોટિક્સના જે ચેલેન્જ છે, જે પડકાર છે, એના માટે પણ ગુજરાત પોલીસ તરફથી ખૂબ અસરકારક કામગીરી થઈ છે. એટલે નાર્કોટિક્સની બાબત હોય, સાયબર ક્રાઇમની બાબત હોય, મહિલા સુરક્ષાની બાબત હોય, સિનિયર સિટીઝન્સની બાબત હોય, એ તમામ બાબતોમાં ગુજરાત પોલીસ અને પોલીસ સ્ટેશનની જે બેસિક પોલીસની ફંક્શનિંગ યુનિટ છે, જે ફંક્શનલ યુનિટ છે પોલીસ સ્ટેશન, એ પોલીસ સ્ટેશનની કામગીરીમાં સુધારા લાવવા માટે સતત પ્રયત્નશીલ હોય અને ગુજરાત પોલીસની દરેક અધિકારી, દરેક કર્મચારીની અંદર કંઈક ને કંઈક પ્રતિભા છે, કંઈક ને કંઈક ક્ષમતા છે. એમને ક્ષમતા છે એક યોગદાન આપવા માટેની અને એ ક્ષમતા, એક લીડરશિપ ડેવલપ થાય પોલીસ અધિક્ષકોમાં અને પોતાના દરેક અધિકારી અને કર્મચારીને એ પ્રોત્સાહિત કરે કે આપણી જે લાર્જર ગોલ છે ગુજરાત રાજ્યની સલામતી અને સુરક્ષા, એમાં દરેક લોકો એમની રીતે એમની પ્રતિભા, એમની જે જે ક્ષમતા છે એ પ્રમાણે એને યોગદાન આપે. એટલે ટૂંકમાં મેં તમને જે વાત કરી કે અલગ અલગ પડકારો છે અને અલગ અલગ પડકારોનો સામના કરવા માટે અલગ અલગ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ તરફથી કરવામાં ત્રણેક વર્ષમાં ફક્ત આપણા રાજ્યમાં નહીં, ફક્ત આપણા દેશમાં નહીં, પણ આપણા દેશની બહારથી જે લોકો નાર્કોટિક્સના ધંધામાં સંકળાયેલા છે એવા ખૂબ મોટા માથાઓને આપણે પકડ્યા છે અને એ લોકો અત્યારે જેલ હવાલે છે. જ્યાં સુધી આ કેફી દ્રવ્યનો સવાલ છે, અમે લોકોને ખૂબ ગંભીરતાથી લઈએ છીએ. નાર્કોટિક્સના કોઈ પણ ગુના દાખલ થાય એટલે એમાં સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપની તપાસ થાય. કોઈપણ જગ્યા એક નાના અમાઉન્ટમાં એમડી હોય કે કોઈ પણ કેફી દ્રવ્ય હોય એ પકડાય તો એ ઠેઠ ક્યાંથી આવ્યું અને ક્યાં લઈ જવાના હતા એ આખી ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપની તપાસની પ્રક્રિયા ગુજરાત પોલીસના દરેક પોલીસ અધિકારીઓને, કર્મચારીઓને અપનાવવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે અને એનો પરિણામ છે કે ગુજરાત પોલીસ તરફથી, અને આ એક ચેલેન્જ છે અને એ ચેલેન્જ આપણે સ્વીકારી લેવા પડે અને એના માટે પણ એના માટે પણ નાર્કોટિક્સના અવેરનેસ માટે અલગ અલગ કાર્યક્રમો ફક્ત ગુજરાત પોલીસ તરફથી નહીં પણ અલગ અલગ સંસ્થાઓ તરફથી પણ કરવામાં આવી રહી છે. જે રીતે મેં તમને સાયબર ક્રાઇમની વાત કરી, સાયબર અલર્ટનેસની વાત કરી, સાયબર અવેરનેસની વાત કરી, એ જ રીતે આ નાર્કોટિક્સ એક એવી વસ્તુ છે કે જે કોઈપણ વ્યક્તિ એમાં પડી જાય તો આખું પરિવારનું આખું એકદમ જે કહેવાય ને કે એકદમ નાશ થઈ જાય છે. એટલે એ પ્રકારની એક સેન્સિટિવિટી લાવવા માટે, એ પ્રકારનું અવેરનેસ લાવવા માટે ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ કાર્યક્રમો સાયબર અવેરનેસનો અને નાર્કોટિક્સ અવેરનેસ માટે પણ કરવામાં આવી રહી છે. અમુક લોકો એવું કહેતા હોય કે પોલીસ ગુના નોંધતી નથી એટલે ક્રાઇમ ઓછું થઈ ગયું છે, પણ હું આપ સૌને આશ્વાસન આપવા માગું છું કે મેં અગાઉ જે વાત કરી એ પોલીસ સ્ટેશનની કામગીરી મુખ્ય એ જ હોય છે કે જે કંઈ એફઆઈઆર દાખલ થાય એ એફઆઈઆરની યોગ્ય તપાસ થાય અને જે લોકો ફરિયાદ આપવા માટે આવે એનો ફરિયાદ લેવામાં આવે. આપણે એક દાખલો આપવા માગું કે ખાસ કરીને મર્ડર. હવે મર્ડરમાં તો કોઈ વર્કિંગ થાય જ નહીં, તોય મર્ડરમાં ઘટાડો જોવા મળ્યું છે. અટેમ્પ્ટ ટુ મર્ડર ઘટાડો જોવા મળ્યું છે, ડકોઇટી ઘટાડો, લૂંટ ઘટાડો, એટલે દરેક હેડમાં એટલે પોલીસ ઉપર આ પ્રકારની જે એવું નથી કે કોઈ જગ્યા કોઈ કોઈએ કોઈ ભૂલ નહીં કરી હોય, કદાચ કોઈ જગ્યા એફઆઈઆર નહીં પણ લેવામાં આવી હોય, પણ મોટા ભાગે એફઆઈઆર લેવા માટે, ગુનાઓ દાખલ કરવા માટે દરેક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને ખાસ સૂચના આપવામાં આવી છે અને પોલીસ સ્ટેશનની કામગીરી જ એ જ છે, એફઆઈઆર દાખલ કરે, યોગ્ય તપાસ કરે અને લોકોને ન્યાય મળે. આપણે જાણીએ છીએ કે અત્યારે ત્રણ નવા કાયદાઓ એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવ્યું છે અને એ ત્રણે ત્રણ કાયદાઓનો જે મુખ્ય હેતુ છે એ બેમાં આપણે સમાવેશ કરી શકીએ. એક કે લોકોને તુરંત ન્યાય મળે, જે વિક્ટિમ્સ છે એમને ન્યાય મળે. પહેલાં ઇન્ડિયન પીનલ કોડ દંડ સંહિતા હતું, હવે એના કરતાં હવે ન્યાય સંહિતા થઈ ગયા છે, એટલે દંડ કરતાં ન્યાય ઉપર વધારે ભાર મૂકવામાં આવી રહ્યો છે. અને બીજું કે આખી જે તપાસની પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ અને એ ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી ખૂબ પ્રભાવશાળી તપાસ થાય અને એના કારણે કન્વિક્શન રેટમાં વધારો થાય, એ આખી પ્રક્રિયા આ ત્રણ કાયદાઓ માધ્યમથી આપણે જોઈ રહ્યા છીએ. આજે ક્રાઇમ કોન્ફરન્સમાં આ ત્રણ કાયદાઓ અંગે અલગ અલગ એકમોમાં શું કામગીરી થઈ રહી છે એની પણ ખૂબ ઊંડાણથી ચર્ચાઓ કરવામાં આવી અને સમીક્ષા કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યમાં જે અલગ અલગ પ્રકારના સિરિયસ ગંભીર પ્રકારના ગુનાઓ બને છે, જે ગુનાઓમાં પોલીસ અધિક્ષક કક્ષાના, ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ પણ સીન ઓફ ક્રાઇમ ઉપર જતા હોય છે અને એવિડન્સ કલેક્ટ કરતા હોય છે. એ એવિડન્સ કલેક્ટ કરવાની આખી જે પદ્ધતિ છે એમાં એક સાયન્ટિફિક બેઝ છે અને એ સાયન્ટિફિક બેઝને ખૂબ સારી રીતે એવા લોકો સમજે કે જે લોકો ફોરેન્સિક સાયન્સમાં અભ્યાસ કરી ચૂકેલા છે. એટલે એક નવી પહેલ ગુજરાત પોલીસ અને ડાયરેક્ટરેટ ઓફ ફોરેન્સિક સાયન્સના માધ્યમથી તાજેતરમાં કરવામાં આવી છે અને ગુજરાત રાજ્યના જેટલા સબ ડિવિઝનલ પોલીસ ઓફિસર્સ છે અને જેટલા આસિસ્ટન્ટ પોલીસ કમિશનર્સ છે એ તમામની કચેરીમાં એક ક્રાઇમ સીન મેનેજર, જે એક post graduate in forensic science and forensic medicine, કે જે લોકો સાયન્ટિફિક રીતે તપાસ કરવા માટે એને અભ્યાસ કરી છે, એ લોકોની નિમણૂક દરેક એસડીપીઓ અને દરેક એસીપીની કચેરીમાં થઈ છે. એટલે જ્યારે જ્યારે કોઈ પણ ગંભીર ગુના બને એટલે એનો યોગ્ય રીતે તપાસ થાય, યોગ્ય રીતે એવિડન્સ કલેક્ટ થાય અને વિક્ટીમને ન્યાય મળે, જે લોકોએ ગુનો કર્યો છે એમને તુરંત કન્વિક્શન થાય, તે માટે આ ક્રાઇમ સીન મેનેજરની વ્યવસ્થા સમગ્ર રાજ્યમાં તાજેતરમાં કરવામાં આવી છે. એટલે ટૂંકમાં અલગ અલગ વિષયો ઉપર આજે ક્રાઇમ કોન્ફરન્સમાં ચર્ચાઓ કરવામાં આવી. વરિષ્ઠ પોલીસ અધિકારીઓ ખૂબ અનુભવી, ખૂબ સિનિયર, અલગ અલગ જગ્યાઓ આ તમામ અધિકારીઓએ ફરજ બજાવી છે ગુજરાત રાજ્યમાં. અમુક અધિકારીઓ એવા છે જે લોકો કેન્દ્ર સરકારમાં પણ ડેપ્યુટેશન ઉપર રહી ચૂકેલા છે. એટલે આપણે આખા એક દિવસીય આ ક્રાઇમ કોન્ફરન્સમાં ગુજરાત પોલીસનું ભવિષ્યની જે રોડમેપ છે એ રોડમેપ શું હોઈ શકે અને વધુ અસરકારક, પરિણામલક્ષી અને પ્રજાલક્ષી કામગીરી ગુજરાત પોલીસ કેમ કરી શકે તે બાબતે આજે ક્રાઇમ કોન્ફરન્સમાં ચર્ચા કરવામાં આવી હતી. ધન્યવાદ, આભાર.